પોતાના સિંહાસન પર બિરાજમાન કર્યા. અને વાસ્તવમાં જો ત્રણ દ્વાર પછી જ ભગવાન મળે, સાત્વિક, રાજસ ને તામસ, આ ત્રણ દ્વાર પાસ કરો ત્યારે જ નિર્ગુણ મળે. આપણા હાથના અંદર બી આવું જ છે હો. હાથની આંગળીઓ જોજો ને આપ ધ્યાનથી, સૌથી ઓછા સાત્વિક ભક્તો હોય, એનાથી વધારે રાજસ ભક્તો હોય, એનાથી વધારે તામસ ભક્તો હોય. સાત્વિક, રાજસ, તામસ, આ ત્રણ પ્રકારના ભક્તો, આ ભક્તો જીવ એને ભગવાન જોડે મળાવો એને જ જ્ઞાન મુદ્રા કહેવાય ને. શ્રીમદ વલ્લભાચાર્યજી આમ જ વરદાન, આમ જ આશીર્વાદ આપતા. એમના ચિત્રજીમાં જોશો ને આપ તો આમ કરીને બિરાજમાન હશે શ્રીમદ વલ્લભાચાર્યજી. ભગવત ચરણારવિંદમાં શ્રીમદ વલ્લભાચાર્યજી વિનંતી કરી રહ્યા કે સાત્વિક, રાજસ ને તામસ ત્રણેય પ્રકારના જીવને ભગવાન જોડે મિલન થાય એવા મારા આશીર્વાદ છે. એવો ભાવ રહેતો. કૃષ્ણનું કૃષ્ણ જોડે મિલન થયું. કૃષ્ણ એટલે કમજોર, એનું કૃષ્ણ જોડે મિલન થયું છે. સિંહાસન પર બિરાજમાન કરાયા સુદામાને. પટરાનીઓને કહ્યું છે, જાઓ જલ લઈ આવો, એમના ચરણ પ્રક્ષાલન કરીશ, ચરણ ધોઈશ. ચરણ પર આમ હાથ ફરાવતા જાય છે, ધોતા જાય છે ને ચરણમાં જે છાલા પડ્યા છે એ બધા દૂર કરતા જાય છે. જલપાન કરાવ્યો, કહ્યું મિત્ર સુદામા તમે સ્નાન કરી લો. સુદામા સ્નાન કરવા ગયા ત્યારે ભગવાને પોતાના વસ્ત્ર આપ્યા એને પહેરવા માટે. સુંદર ભોજન તૈયાર કર્યું છે. સુદામા ભોજન કરે છે, કૃષ્ણ પોતાના હાથેથી અરોગાવે છે. વિશ્રામ માટે પોતાના કક્ષમાં, પોતાના રૂમમાં લઈ ગયા અને ત્યાં કૃષ્ણે સુદામાને પોતાના ગોદમાં સુવડાવ્યા છે અને ગુરુકુળની વાતો કરી રહ્યા છે. કયા પ્રમાણે ગુરુકુળમાં આપણે રમતા. સુદામા કહે છે, ત્યાં ગુરુકુળમાં મારાથી ભૂલ થઈ, ગુરુ માતાએ જે ચણા બાંધી આપ્યા હતા તે આપને અરોગાયા પહેલા હું ખાઈ ગયો, મને બહુ ભૂખ લાગી હતી, કારણ કે વનમાં હું ખોવાઈ ગયો હતો. મને તો એવું લાગે છે કે પ્રભુના નામનું કાઢેલું તે પ્રભુને અરોગાયા વિના મેં ખાઈ લીધું, માટે હું આજે એટલો દરિદ્ર છું.
ભગવાને કહ્યું, અરે આવી બધી વાતો કેમ યાદ કર્યા કરે છે તું? એટલામાં નજર ગઈ કે કમરમાં ખોસેલી છે પેલી પોટલી. પ્રભુએ પોટલી લઈ લીધી. ખોલવા ગયા, સુદામા કહે છે, અરે રહેવા દો, આમાં આપના આપના લાયક કાંઈ નથી. પ્રભુ પોટલી લઈને દૂર દોર્યા, જેથી સુદામાએ પોટલી લઈ ના લે. પોટલી ખોલીને જોયું તો ચોખા છે. ભગવાને કહ્યું, મને વિશ્વાસ હતો કે ભાભી મારી માટે કાંઈ જરૂર મોકલશે, ભાભી આપને ખાલી હાથ નહીં મોકલે. એક મુઠ્ઠી આમ ભરીને ને જેમ જ ચોખા મુખમાં પધરાવ્યા ત્યાં ઝોપડી ખસી ગઈ ને ઇન્દ્ર જેવો મહેલ ને વૈભવ ભગવાને બનાવી આપ્યો છે. દાસીઓ ભંડારો ભરી દીધા છે અનાજથી, તોસાખાના ભરી દીધા છે રત્નો અને સ્વર્ણ રજતથી. સુદામાને હજી ખબર નથી આ બધું થઈ રહ્યું છે. બીજી મુઠ્ઠી ભરવા ગયા છે ને ત્યાં રૂકમિણીજી હાથ પકડ્યો છે. પહેલી મુઠ્ઠી ખાઈ, બીજી મુઠ્ઠી ખાઈ, ત્રીજી મુઠ્ઠી ખાઈ, પછી રૂકમિણીજી હાથ પકડ્યો, એવું કાંઈ જ થયું નથી. કેમ? કારણ કે ભગવાન એક મુઠ્ઠી આરોગે ત્યારે આખા વિશ્વને તૃપ્ત કરી દે છે. બીજી મુઠ્ઠી આરોગે એટલે ત્રણેય લોકને તૃપ્ત કરી દે છે. ત્રીજી મુઠ્ઠી આરોગે તો દેવતાઓને દાનમાં આપી દે છે, અને ચોથી મુઠ્ઠી આરોગે ને તો પોતાને દાનમાં આપી દે છે. એવો કૃપાળુ એ પ્રભુ છે. ઉસકી તો એક હી મુઠ્ઠી બહોત હૈ. રૂકમિણીજીએ કહ્યું, પ્રભુ જો વધારે આપી દેશો તો આસુરી થઈ જશે, બુદ્ધિ ફરી જશે. ઇન્દ્ર જેવો વૈભવ આખા પૃથ્વી પર કોઈનો નથી, એટલું આપે એને આપી દીધું છે, આનાથી વધારે શું જરૂર છે? આપ મિત્ર પ્રેમમાં આંધળા થયા છો હું સમજુ છું, પણ બસ એટલું બરાબર છે. ભગવાન સમજી ગયા. સુદામા કહે છે, એટલા કોમળ ઘી લગાડેલા ચાવલ ભાત ને આ રૂખા રૂખા ભાત આપા આરોગ્યા, આપના શ્રીકંઠમાં તો ખૂચી રહ્યા હશે. ભગવાને કહ્યું, ભલે આમાં ઘી લાગ્યું ના હોય, પણ આમાં છે ને તારો અને ભાભીનો પ્રેમ હતો એટલે ખૂબ જ કોમળ હતા. મને આરોગવામાં ખૂબ જ આનંદ આવ્યો છે. થોડાક દિવસ સુદામા રહ્યા પછી સુદામાને વિચાર આવ્યો કે હું તો અહીંયા એટલા મોંઘા કપડાં પહેરું છું, આટલા સુંદર આભૂષણો પહેરું છું, આટલું ભવ્ય ભોજન આરોગું છું, પણ મારા ઘરે મારા બાળકો ભૂખ્યા હશે બિચારા. એટલે કૃષ્ણને હાથ જોડીને વિદા માગી. જે મોંઘા વસ્ત્રો હતા એ બધા ઉતારીને પધરાવ્યા, પોતાના કપડાં ધોતી ઉપરના ધારણ કર્યા.
કૃષ્ણને કહ્યું કે હવે હું આપની વિદા માગું છું, હું જઈ આવું. ત્યારે ભગવાને ધોતી ઉપરના અને થોડું સ્વર્ણ આપ્યું. ધનમ મેં ભૂરી ના દદાત, બહુ ધન ના આપ્યો એવું વિચાર આવ્યો સુદામાને. આટલી મોટી દ્વારકા, સોનાની દ્વારકા, અને માત્ર એક સિક્કો સોનાનો, પણ કોઈ બાત નહીં. પ્રેમ બહુ મળ્યો, મિત્ર મળ્યા, સન્માન મળ્યું, જીવન ચાલશે ધીરે ધીરે. જ્યારે ઘરે આવ્યા તો જુએ છે ઘર જ ગાયબ છે અને મોટું મહેલ ઊભું છે. બૂમ પાડે છે પત્નીને, અરે કલ્યાણી ક્યાં છે? દોડતી આવી મહેલમાંથી કલ્યાણી, કહે છે કે રાતોરાત પરિવર્તન થઈ ગયું, અમે તો સૂતા હતા ને જાગ્યા તો આવડું મોટું મહેલ અને એના અંદર દાસીઓ અને ભંડાર ભરેલા છે. ત્યારે રડવું આવી ગયું સુદામાને કે મને માંગતા શરમ આવી તો એ મને આપીને ને તોય જણાવતો નથી કે મેં તને આપ્યું, એને મિત્રતાનું પાલન કર્યું. એ ગણાવતો નથી કે મેં તને આપ્યું, એને જ મિત્ર કહેવાય ને. સુદામાને માંગતા શરમ આવી તો ભગવાને વિચાર કર્યો કે આને માંગતા શરમ આવે છે તો હું એને આપ્યું એમ જણાઈને એને વધારે એમ શર્મિંદગી કેમ મહેસૂસ કરાવું? છાનું માનું આપ્યું. જ્યારે એને ખબર પડવી હશે જ્યારે જાતે જ ખબર પડી જશે. સુદામા રડવા લાગ્યો કે આટલી કૃપા બીજું કોઈ ના કરે જે દ્વારિકાનાથે મારા પર કરી છે. ખૂબ આનંદથી એનું જીવન વ્યતીત કરે છે સુદામા. આગળના અધ્યાયમાં વર્ણન મળે છે, સૂર્યગ્રહણના સમયે કુરુક્ષેત્રમાં કૃષ્ણ કથા ચાલી રહી છે. સ્ત્રીઓની અંદર કૃષ્ણના પ્રેમનો ઉત્સવ વધ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ એમની જૂની યાદો બધી એમને તાજા થઈ તો ભગવાનને પણ રડવું આવ્યું છે. બલરામજી કહે છે, અરે કુંતી મૈયા, આ કથા બંધ કરો, નકર કૃષ્ણ તો રસની જેમ વહેવા લાગશે, હવે કૃષ્ણ જ નહીં મળે ને વહીને જતો રહેશે પાછો વ્રજમાં, ને અહીંયા એને ઘણા બધા કાર્ય કરવાના બાકી છે, હજી એને ના જવા દેવાય વ્રજમાં. વર્ણન મળે છે, વસુદેવજી કુરુક્ષેત્રમાં અનેક પ્રકારના યજ્ઞો કર્યા છે, એનું વર્ણન છે. ભગવાન શ્રી કૃષ્ણે કારણ કે માતા પિતાએ હવે વૈરાગ્ય અને સંન્યાસ ધારણ કરવાનો વિચાર કર્યો છે, માટે વસુદેવ અને દેવકીને પૂછે છે કે આપને શું જોઈએ છે? વસુદેવજીએ કહ્યું કે હે પ્રભુ, આપને પ્રાપ્ત કર્યા પછી હવે મેરે મને કોઈ અભિલાષા, કોઈ અપેક્ષા નથી. બસ હવે આપનો વૈકુંઠ, આપને મોક્ષ મળે, બસ એટલી જ ઈચ્છા છે. દેવકી મૈયાએ કહ્યું કે મને પેલા છ પુત્ર જોઈએ છે જે કંસે મારી નાખ્યા. ભગવાને કહ્યું, યુવા મામ બ્રહ્મ ભાવે ન પુત્ર ભાવે ન ચાસ્કૃત. અરે મૈયા, ત્રણ વખત જન્મ લીધું તે મારી માટે, તોય તને મારી ઈચ્છા નથી, તને આજે પણ મારી પાસેથી ઈચ્છા છે.